સુરતના કતારગામ ઝોનમાં સોમન શાળાનો વિવાદ સામે આવ્યો શાળાનું બાંધકામનું સ્થળ અચાનક બદલી નાખતા વિવાદ છેડાયો બાંધકામ મુદ્દે ભાજપના જ બે કોર્પોરેટરો આમને સામને સામે આવી ગયા એકે શાળાનું બાંધકામ શરૂ કરાવ્યું તો બીજા દ્વારા સીએમને ફરિયાદ કરવામાં આવશે સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી વગર અને વર્ક ઓર્ડર મેળવ્યા વગર નવું બાંધકામ શરૂ કરી દેવાતા મોટો વિવાદ છેડાયો છે ઉદ્યોગપતિઓના દબાણથી કમિશનર શાલિની અગ્રવાલે સ્થળ બદલ્યું હોવાની ચર્ચાઓ કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ અને અન્ય એક ભાજપ કોર્પોરેટર સામસામે આવી ગયા મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ વોર્ડ નંબર 7 ના કોર્પોરેટર નરેન્દ્રભાઈ શું રજૂઆત છે તમારી શાળા બાબત મારી શાળા બાબતની પ્રજાની રજૂઆત હતી કે વોર્ડ નંબર 7 માં સુમન સ્કૂલ નોતી ત્યારે મે 2 વર્ષ પહેલા પક્ષમાં રજૂઆત કરતા સુમન સ્કૂલ નું અમે નક્કી કર્યું સ્થળ નક્કી કર્યું અમારો વોર્ડ પ્રમુખ જાણકાર હોય ધારાસભ્યસી જાણકાર હોય બધા

એટલે કોન્ટ્રાક્ટર ને મેં કીધું ભાઈ વર્ક ઓર્ડર છે તો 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 કે વર્ક વર્ક ઓર્ડર ઓર્ડર નથી તમે કામ કઈ કરી શકો ખરેખર આ મોટા મોટી ભૂલ અધિકારીની છે ને અધિકારી ઉપર ખરેખર પગલા લેવા પડે વર્ક ઓર્ડર આવે મને કોઈ વાંધો નથી હવે આ બાબતમાં હું કમિશનર શ્રીને લેખિતમાં રજૂઆત કરું છું ને પછી સીએમ સાહેબને બી રજૂઆત કરું છું કે સાહેબ પ્રજાની અમારી એવી રજૂઆત છે કે વોર્ડ નંબર 7 માં એક સુમન સ્કૂલ નથી સાહેબ તો મારી રિક્વેસ્ટ એવી છે કે વોર્ડ નંબર 7 માં બીજી જગ્યાઓ છે અમે ત્યાં ટ્રાન્સફર કરજો તમે તારે તો વોર્ડ નંબર આઠ માં એક તો સુમન સ્કૂલ મારી ટ્રાન્સફર કરો છો ને બીજું બે દિવસ પહેલા તેર કરોડના ખર્ચે બીજી સુમન સ્કૂલ ત્યાં આવે છે તો મારી પ્રજા મારાથી બહુ નારાજ છે કે નંદ્રભાઈ શું થઈ રહ્યું છે